હલો મિત્રો, ભૂત બાપા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મારે જવાનું છે જાનમાં. અમે બે જણાને ફેમિલી બધું જવાનું છે. નોખ નોખ ત્રણ ચાર જાન કરવાનું છે, બે શ્રીમતમાં જવાનું છે. તો હાલો મળીએ જાનમાં. જો અમારે આ બેન જાનમાં જવા હાટું પટાઈ પટાઈ બધું કામ કરાવવું પડે. જો જો અહીં જો અહીં જો અહીં જો. તો આપણે જાનમાં જવાનું છે. હાલો અમારે જાનમાં જવાનું છે હો ભાઈ. હાલો તો વૈશાલી થઈ ગઈ ગયા ને આપણે જવાનું છે જાનમાં. ક્યાં જવાનું છે? ક્યાં જવાનું છે? જાનમાં જવાનું છે. મેડમ લોટાઈને લોટાઈને ક્યારથી ઘડીક આવવાનું તો ઘડીક નતું આવવાનું. મેડમને ખુશી તો દેખો તમ, તો ખુશીનો કોઈ પાર જ નથી. આમ જોઈ લ્યો, ટીટોડો તો ગમગમાટી છૂટે. ભાઈ ભાઈ ભાઈ. ફાઇનલી આપણે મામાના છોકરાના જન્મ પૂગી ગયા. હવે આપણે આવવાનું છે વરરાજાને, બરાબર? અમાર માહી તો અહીંયા જાન ન ત્યાં પૂગી ને પેલા માહી પૂગી જાય. એનું માસી છે, માસીનો છોકરો છે. આ પણ માસી તમારો છોકરો છે? આ તમારો એક છે. આ બે આ માસા છે ભાઈ અમારે. આ અમારા મામાનો છોકરો છે. મસ્ત લોકો. ભાઈ ભાઈ અહીંથી આગળ આપણે અહીંથી જવાનું છે. વરરાજો માંડવે પૂગી ગયો કમ્પ્લીટલી ભાઈ. ખાવા આવ્યો હાથું કે છે, ખાવા આવ્યો ને ખાવા જ આવ્યો. પેલા ભાઈ અમાર અમારો ગાય વ્યૂને તો આમ કઈ કહી દે. નરેશભાઈ ફોનમાં છે. પીલો તો ખાવા જ આવ્યો. બેલ તો પીલો શું કે બામણિયા ખાતર પડવા જાય છે, ફાઇનલ છે.